BJYMના સભ્યોએ CMRL કેસમાં મુખ્યમંત્રી પિનરાઈ વિજયનના રાજીનામાની માંગ સાથે થિરુવનંતપુરમમાં પ્રદર્શન કર્યું. કેરળની રાજધાની થિરુવનંતપુરમમાં તાજેતરમાં કોચીન મિનરલ્સ અને રૂટાઇલ લિમિટેડ કેસમાં મુખ્યમંત્રી પિનરાઈ વિજયનના સંભવિત સંડોવણીને લઈને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદર્શનનું સાક્ષી બની છે. પ્રદર્શનકારીઓએ રાજ્ય સચિવાલય નજીક વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં પોલીસ સાથે અથડામણો થયા અને પાણીનો તોપો અને ટીયર ગેસનો ઉપયોગ કરીને ભીડને વિખેરવામાં આવી. બીજેવાયએમની આંદોલન મુખ્યમંત્રી વિજયન અને તેમના પરિવારના CMRL કેસ સાથેના સંભવિત જોડાણના આરોપોના આધારે છે. પ્રદર્શનકારીઓએ પોલીસ બેરિકેડ્સ તોડવાનો પ્રયાસ કર્યો, જેના પરિણામે હિંસક અથડામણો થયા. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસને લાઠીચાર્જ અને પાણીની તોપોનો સહારો લેવો પડ્યો. આ પ્રદર્શન કેરળમાં રાજકીય અશાંતિના વ્યાપક નમૂનાનો ભાગ છે, જ્યાં વિરોધ પક્ષોએ વારંવાર શાસક સરકાર સામે પ્રદર્શનનું આયોજન કર્યું છે. અતીતમાં પણ આવા ઘટનાઓ ઘટી છે, જેમાં મોટી સંખ્યામાં પ્રદર્શનોને નિયંત્રિત કરવા માટે પોલીસને પાણીની તોપો અને ટીયર ગેસનો ઉપયોગ કરવો પડ્યો છે. આ ઘટનાઓ રાજ્યમાં તીવ્ર રાજકીય પ્રતિસ્પર્ધા અને તંગ વાતાવરણને દર્શાવે છે. રાજ્ય સરકારે આ આરોપોને આધારહીન ગણાવીને નકારી કાઢ્યા છે અને દાવો કર્યો છે કે આ પ્રદર્શન સરકારને અસ્થિર કરવાની રાજકીય પ્રેરિત કોશિશો છે.